સુરતમાં લેઉવા પાટીદાર સમિતિ દ્વારા ભવ્ય રાજસ્વી સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સીએમ, ડેપ્યુટી સીએમ, કેન્દ્રીય મંત્રી અને ભાજપના મંત્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સુરતમાં લેઉવા પાટીદાર સમિતિ દ્વારા ભવ્ય રાજસ્વી સન્માન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં CM Bhupendrabhai Patel, deputy CM Harshbhai Sanghvi સહિત કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાટીદાર સમાજની એકતા, મહેનત અને સેવા ભાવનાની ગરિમાને બિરદાવી હતી. તેમણે સીએમ બન્યા બાદ પોતાની પહેલી મુલાકાતની યાદ અપાવતા કહ્યું કે હું નવો સીએમ બન્યો ત્યારે પણ તમે મારો વટ પાડી દીધો હતો અને આજે પણ વટ પાડ્યો છે. બીજી તરફ કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે પાટીદાર હોવાને વિશેષતા ગણાવી સરદાર પટેલ અને છત્રપતિ શિવાજી મહારાજનું ઉદાહરણ આપ્યું હતું. આ સાથે જળ સંચયમાં ગુજરાતની અજોડ કામગીરીનો ઉલ્લેખ કર્યો હતો. રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ કોંગ્રેસ પર તીખો કટાક્ષ કરતા મંચની પાછળ લાગેલા આમ આદમી પાર્ટીના બેનર તરફ મેદનીનું ધ્યાન દોર્યું હતું. તેમણે કહ્યું, તમને આ બેનર જોવા માટે પાછળ ડોકું ફેરવવામાં જેટલો સમય લાગ્યો એટલો જ સમય કોંગ્રેસને સરદાર સાહેબનું નામ લેવામાં લાગ્યો છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ભાજપ અને પાટીદાર સમાજ એક જ સિક્કાની બે બાજુ છે. તેમણે અપરાધીઓ સામે કડક કાર્યવાહીની વાત કરતા કહ્યું કે અમે અપરાધીઓને સીધા પગે ચાલવા નથી દેતા. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ કહ્યું, સમાજ અને ભાજપ વચ્ચે નાડી અને નાભી જેવો નિકટ સંબંધ છે. તેમણે વર્ષ 2017ની રાજકીય પરિસ્થિતિમાં પાટીદાર સમાજના ભરોસાની વાત કરી હતી. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ કહ્યું કે આયોજનને પદનું સન્માન ગણાવ્યું હતું અને ખેડૂતોના હિતમાં સરકારના પગલાંનો ઉલ્લેખ કર્યો હતો. જ્યારે મંત્રી કૌશિક વેકરિયાએ યુવાનોને વ્યસનથી દૂર રહેવાની અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કીર્તિદાન ગઢવી સહિતના મુખ્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા અને ડાયરાની રંગત જમાવી હતી. Bureau report, S24 news, Surat.